લોકાભિરામમ રણરંગ ધીરમ રાજીવ નેત્રમ રઘુવંશનાથમ કારુણ્ય રૂપમ કરુણાકરંતમ શ્રી રામચંદ્રમ શરણમ પ્રપદ્યે. મનોજવમ મારુતતુલ્ય વેગમ જીતેન્દ્રિયમ બુદ્ધિમતામ વરિષ્ઠમ વાતાત્મજમ વાનરયુથ મુખ્યમ શ્રી રામદૂતમ શરણમ પ્રપદ્યે. સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્તિયાય દેહતવે તાપત્ર વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નમઃ. ખૂબ અંતરની લાગણી અને પરમ ચેતનાનો જ્યારે ખૂબ જ અસીમ કૃપાથી આશીર્વાદ થાય ત્યારે એક સંવાદ સત્સંગ અને એની એક વિચારગાથાને લેવાની વાત જ્યારે મુકાણી છે ત્યારે Varsha Foundation અને સૌરાષ્ટ્ર પાટીદાર ટીમ વતી ભાઈ શ્રી વિનોદભાઈ, વર્ષાબેન, એમની સમગ્ર ટીમ, વિશેષ ઉપસ્થિતિમાં મહેમાનશ્રીઓ અને ખાસ પોતાના બાળકો માટે ક્યાંક સમયનું રોકાણ કરીને આવ્યા છે એવા સૌ સર્વે સમાજના વાલીશ્રીઓ, ભાઈઓ, બહેનો અને વાલા બાળકો, એક વખત જયઘોષ કરીએ, કારણ કે કથાનો ઉલટો શબ્દ ઉલટું વાંચો તો થાક તમારો ઉતરી જાય એવું એક સરસ આયોજન થયું છે. ત્યારે જય હો એવું તો બોલીએ, પણ જ્યારે જે બોલાવી ત્યારે પ્રિય હો એવો એક પ્રયોગ પૂજ્ય મોરારી બાપુ આપણે સમજાવેલું છે, શીખડાવેલું છે. એટલે જય હો નહીં બોલતા પ્રિય હો એવું બોલજો. આપણે સર્વપ્રથમ ગણેશ, જેને તમે ગણપતિ માનો છો, એ ખરેખર જ્ઞાન અને વિવેકના દેવ છે અને મા બાપની સેવા કેવી કરવી જોઈએ એવું શાસ્ત્રોની અંદર શાશ્વત સનાતન સત્ય ગણપતિએ શીખડાવ્યું છે. ત્યારે બોલે શ્રી ગજાનન ગણપતિ મહારાજ પ્રિય હો, એ કાંઈ બોલજો. બીજું, અતુલિત બલધામમ હેમ શૈલાભ દેહમ દનુજવન કૃષાનુ જ્ઞાની નામ અગ્રણ્યમ સકલ ગુણ નિધાનમ વાનરાણાધીશમ રઘુપતિ પ્રિય ભક્તમ વાતજાતમ નમામી. આવો અંજનીનો દીકરો કેસરી પુત્ર, જેને આપણા અંદર પ્રાણ તત્વ મૂકેલું છે એવા હનુમાનજી મહારાજ. બોલે શ્રી હનુમાનજી મહારાજ પ્રિય હો. આ સદીના સાક્ષી બન્યા આપણે તમે. અયોધ્યાની અંદર ભગવાન રામની પ્રતિષ્ઠા થઈ. ન ભૂતો ન ભવિષ્ય સનાતન ધર્મ, સતયુગ, ત્રેતા, દ્વાપર અને કલિકાલ અને કોરોના પછી શરૂ થયેલો નવો યુગ છે એ પ્રેમ યુગ છે. આપણે તમે અત્યારે પ્રેમ યુગમાં જીવીએ છીએ ત્યારે ત્રેતા યુગની એક મહાન ચરિત્ર કથાના મહાનાયક મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામને યાદ કરીએ કે જેણે તમને અને મને સ્વધર્મ, નિજ ધર્મ, કુટુંબ ધર્મ, સમાજ ધર્મ અને રાષ્ટ્ર ધર્મ કેવો હોવો જોઈએ એવું એક આત્મસાત જીવન ચરિત્ર જેને તમને અને મને હજારો લાખો વર્ષ પછી પણ સત્ય, પ્રેમ અને કરુણાના સૂત્રો સાથે જે આજે પણ હૃદયમાં બિરાજમાન છે એવા ભગવાનને પણ યાદ કરીએ. બોલ શ્રી રામચંદ્ર ભગવાન પ્રિય હો. અવાજ ડાયરામાંથી આવતો નથી, થાયકા છો? તો એક સાથે આજુબાજુની સોસાયટીમાં નીંદર ઉડી જાય એવો પડકાર જયઘોષ કરવાનો. આપણા શરીરની અંદર આપણા દિવ્ય ચેતનમાં જે પ્રાણ તત્વ બેઠું છે એને તો પડકાર કરો, પછી હું વાત કરું. પરમ ચેતના, દ્વાપર યુગનું મહાન ચરિત્ર, યુગ પુરુષોત્તમ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણ, જેને જગતને પ્રેમ કરતા શીખડાયું છે, એની પણ કથા તમે ખૂબ વાંચી છે અને સાંભળી છે. ત્યારે આવા બાલગોપાલ અને યોગેશ્વર ભગવાનને યાદ કરીએ. બોલ શ્રી કૃષ્ણ ભગવાન પ્રિય હો. જેને મને અને તમને ઝેર ક્યાં રાખવું? ગળામાં. નીલકંઠ દેવોનો દેવ મહાદેવ, જેને અત્ર તત્ર અને સર્વત્ર મને ને તમને કરુણા કેમ હોય, કરુણા કેવી હોય, આંખની ભીનાશ જોઈ અને વ્યવહાર કેવો કરાય એવું શીખડાયું છે. એવા દેવોના દેવ મહાદેવને યાદ કરીએ. બોલ શ્રી ઉમાપતિ મહાદેવ. જે રાષ્ટ્રનો ધર્મ ત્રિરંગો આ દેશ ઉપર લહેરાય છે, એમાં સનાતન ધર્મ ઋષિ અને કૃષિની પરંપરાનો આ ધર્મ છે. ત્યારે આપણે અને તમે સૌ સનાતન ધર્મના વાહક છીએ. કેટલા લાખ વર્ષ પછી મને તમને અવસર મળ્યો છે, ત્યારે એ સનાતન ધર્મની ધજા જે સંત જગ્યાઓ હોય, જે દેહાણ જગ્યાઓ હોય, જ્યાં સંત પરંપરા, ઋષિ પરંપરા મારા અને તમારા સંસ્કારનું સિંચન કરે છે, આવી ધર્મની પરંપરાને પણ આપણે યાદ કરીએ. બોલ સનાતન ધર્મ પ્રિય હો. પછી પછી આપણા ગુરુ જે તમને સાચી દિશા આપે, જે તમને સાચું માર્ગદર્શન આપે, જે તમારી કેળવણી કરે, એ શિક્ષક ગુરુ હોય, એ મા ગુરુ હોય, એ માતા પિતા ગુરુ હોય, કે જીવનની અંદર એવો આદર્શ જે તેની જેની પાસેથી તમને કંઈક શીખવા મળે, આવા સદગુરુ ભગવાનને યાદ કરીએ. બોલ શ્રી સદગુરુ ભગવાન પ્રિય હો. પછી કોણ? મા ને બાપ. મા ને બાપ આ ધરતી ઉપર સૌથી મોટી સત્યની સહી કરી હોય તો એ ગણેશ છે. કે એક જ વંદન મા બાપને બેસાડ્યા, પૂજન કર્યું, ચાર પ્રદક્ષિણા કરી. જેટલા વાલા બાળકો, દીકરાઓ, સંતાનો મારી વાત સાંભળે છે એની એક વાત હૃદયથી કહું કે ભગવાન કદાચ વેલા મોડો થાય, પણ મા બાપનો હાથ તમારી ઉપર આશીર્વાદ રૂપે હોય ને સાહેબ, ત્યારે જગતનું કોઈ દુઃખ તમને અડે નહીં, કોઈ તકલીફ ન પડવા દે. એ મા બાપની છત્રી આપણી ઉપર હોય એટલે મા બાપ પરમ વંદનીય છે. એને યાદ કરી અને એક જોરદાર જયઘોષ સાથે અપને અપને માત પિતા પ્રિય હો.
અને છેલ્લે આ દેશ કે જ્યાં મને અને તમને સ્વતંત્રતાના શ્વાસ લેવાના, રહેવાના અને ખૂબ મોજથી રહી છે, કારણ કે વિશ્વના એકસો અઠ્ઠાણું દેશમાં ભારત એક દેવો એવો દેશ છે જેને માનું સંબોધન થાય છે. આ દેશની નદીઓ જે વહેતી છે, પરંપરાની અંદર પ્રવાહી પરંપરામાં નદીઓ વહે છે, એ પણ તમને મને શીખડાવે છે કે કેટલું વહેતા રહેવું. ગાયને પણ માં કહીએ, ધરતીને પણ માં કહીએ. આવા દેશની આવી ઊંચા કુળની પરંપરાને જો યાદ ન કરીએ તો પણ આપણે નગુણા કહેવાય. આપણે આપણા દેશ માટે જોરદાર જયઘોષ કરશું. ભરત ભારત માત, બોલો ભારત માત, બોલો ભારત માત. હવે બે હાથ ઊંચા કરીને નમઃ પાર્વતી પદયે, હર હર મહાદેવ હર. વાહ, ક્યા બાત. વરહજો તો હેલીની જેમ વરહજો, માવઠું મને નહીં ફાવે. પ્રિય સાઈરામ.